આજે આપણે વાત કરીએ તો ચેનલ ઉપર તમે વિડીયોમાં જોઈ શકો છો, ટ્રેક્ટર અને ટ્રોલી બંને વેચવાનું છે ભાઈને એક સાથે. mahindra ટ્રેક્ટર અને ટ્રોલી બંને ભાઈને એક સાથે વેચી દેવાનું છે. જે mahindra ટ્રેક્ટર 275 અને ટ્રોલી જોઈ શકો છો વિડીયોમાં, આ બંને વસ્તુ ભાઈને એક સાથે વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોઈજો, જેથી તમને બંને વસ્તુની પૂરેપૂરી માહિતી મળી જાય. અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આ બીજા વાહનોના વિડીયો આવતા હોય ચેનલ ઉપર એ તમને મળી જાય. વાત કરીએ આપણે mahindra ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. સારી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળી જશે. 2009નું મોડલ છે. જે mahindra ટ્રેક્ટર જોઈ શકો છો, 2009નું મોડલ જોવા મળશે. પાછળના ટાયર નવા છે. વિડીયોની અંદર ટાયરની કન્ડિશન પણ જોઈ શકો છો. 85થી 90% મોટા ટાયર જોવા મળી જશે ટ્રેક્ટરના. બાકી ટાયરની કન્ડિશન તો વિડીયોની અંદર જોઈ શકો છો. આગળના ટાયર પણ સારા જોવા મળી જશે. 70થી 80% જેવા આગળના ટાયર નાના ટાયર છે. બાકી ટુ વ્હીલ ટ્રોલી પણ વિડીયોની અંદર તમે જોઈ શકો છો. ખેડૂત ભાઈઓ, બંને વસ્તુ ભાઈને એક સાથે આપી દેવાનું છે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર રહેશે. સેન્ટર ગેરમાં સાદા સ્ટેરિંગમાં ટ્રેક્ટર છે mahindra 275. બાકી વિડીયોની અંદર બંને વસ્તુની તમે કન્ડિશન જોઈ શકો છો. એકદમ સારી કન્ડિશનમાં, ચાલુ કન્ડિશનમાં છે. ટ્રોલી નવી જોવા મળશે. વિડીયોની અંદર તમે બંને વસ્તુ જોઈ શકો છો, mahindra ટ્રેક્ટર અને ટુ વ્હીલ ટ્રોલી બે વસ્તુ ભાઈને એક સાથે જ આપી દેવાનું છે. જે કોઈ ભાઈઓને આ બંને વસ્તુ લેવી હોય તે વિડીયો આખો જોઈજો, જેથી પૂરેપૂરી તમને માહિતી મળી જાય. જોવા ક્યાં મળશે, ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કઈ રીતના મેળવવો તે બધી વાત હું વિડીયોમાં આગળ કરી દઈશ. ટ્રેક્ટરનું મોડલ છે 2009નું, નવનું મોડલનું ટ્રેક્ટર જોવા મળશે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં જોવા મળશે. સાદા સ્ટેરિંગમાં ટ્રેક્ટર છે. વિડીયોની અંદર તમે જોઈ શકો છો. જે કન્ડિશનમાં વિડીયોમાં ટ્રેક્ટર તમને જોવા મળે છે તે જ કન્ડિશનમાં રૂબરૂમાં જોવા મળી જશે. બાકી તમારે વધારે માહિતી માટે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેવો. ત્યાર પછી તમે ટ્રોલીની કન્ડિશન પણ વિડીયોની અંદર જોઈ શકો છો. ટ્રેક્ટરની સાથે સાથે ટ્રોલી પણ ભાઈને ટ્રેક્ટરની સાથે જ વેચી દેવાની છે. બંને વસ્તુ ભાઈને એક સાથે જ આપી દેવાનું છે. કિંમતની વાત કરું તો બંનેની કિંમત ભાઈએ રાખેલી છે 3,50,000. ટ્રેક્ટર અને ટ્રોલી બંનેની કિંમત ભાઈએ સાથે રાખેલી છે 3,50,000. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ પર જશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો બંને વસ્તુ તમને ગામ લાલકા, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી અને રાહુલભાઈ પાસે જોવા મળશે આ ટ્રેક્ટર અને ટ્રોલી બંને. રાહુલભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. તો જતાં પહેલાં ખેડૂત ભાઈઓ, તમારે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી જવું, જેથી એ બંને વસ્તુ વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો વિડીયોમાં નીચે નંબર જોવા મળી જશે, તેનો કોન્ટેક્ટ કરી લેજો.